અમારી Samrat Samachar channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં લીમડાવાળા મામાદેવનો પાંચમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ટોકીઝના ઢાળ પાસે આવેલ શ્રી લીમડાવાળા મામાદેવના સાનિધ્યમાં અવારનવાર વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે ગઈકાલે દિવસે અને આજે રાત્રિ દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાયજ્ઞ, શોભાયાત્રા, મહાપ્રસાદ, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો અને શોભાયાત્રા રાજુભાઈ બચુભાઈ રાઠોડના નિવાસ સ્થાનેથી કાઢવામાં આવી હતી.
દેવની થાય દીવડા જગમગ જગમગ થાય. આરતી મામા દેવની થાય.
મામાદેવના યજ્ઞ નિમિત્તે અહીંયા યજ્ઞની પૂર્ણાહુતિ થાય છે, શ્રીફળ હોમાય છે, તો દરેક ભાવિ ભક્તો.